એ મેસેજ આધારે તાત્કાલિક ચાંદખેડા પોલીસ અને સાબરમતી પોલીસે જગ્યાની વિઝિટ કરી. જગ્યાની વિઝિટ કરતાં જોવા મળ્યું કે એ માણસને છરીના ઘા મારી અને મૃત્યુ નિપજાવેલું છે. એની બાજુમાં એક ઓટો રિક્ષા પડેલી હતી. એ ઓટો રિક્ષાની ડિટેલ મેળવી. એ જે મૃત જનાર છે એના ખિસ્સા અને એ ચેક કરતાં એમાંથી અમને આધાર કાર્ડ મળે. આધાર કાર્ડમાં એ માણસનું નામ મોતીભાઈ નાથાભાઈ ભાટી કરીને અમને મળેલ, કે જે એની ખરાઈ કરવા માટે એનું જે આધાર કાર્ડમાં એડ્રેસ હતું રામદેવનગર ખાતેનું, ત્યાં પોલીસને રવાના કરી. પોલીસે એ વેરીફાઈ કર્યું તો એમના સગાવાલા જગ્યા ઉપર આવી અને એમણે મૃતકની ઓળખ કરી અને એ મૃતક રહ્યા એ મોતીભાઈ ભાટી નામના મૃતક હતા. ગુના શા માટે બન્યો એ માટે પૂછપરછ કરતા એને કોઈની સાથે વેર કે એવું કાંઈ છે તો એમને બાજુમાં રહેતા એક બેન સાથે આ મોતીભાઈ છે એમને લડાઈ થતી રહેતી હતી અને એ બાબતે એમને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી હતી અને લડાઈ મહિના પહેલાંનો એ બનાવ હતો. એ આધારે એ જે બાજુમાં રહેતા બેન છે એમની થોડી પૂછપરછ કરવા માટે એમને લાવેલા. એમની સાથે એમનો જે ભત્રીજો હતો એક રમેશ કરીને, એ એની સાથે રહેલો હતો ને એને પણ અમે પોલીસે અટક કર્યો, એટલે પૂછપરછ માટે લાવ્યા. જ્યારે સીસીટીવી અમે ચેક કર્યા ત્યારે અમને એ ખબર પડી કે આ જે મૃતક છે એ રિક્ષા ચાલક તરીકે ઇસ્કોન મંદિર આગળ એમની રિક્ષા ઊભા રાખતા હતા. ત્યાં આ જે રમેશભાઈએ છે એમણે બીજા બે માણસો જે નોબલનગરમાં રહે છે એમને બોલાવી અને મોતીભાઈની રિક્ષામાં બેસી ભાડું 200 રૂપિયા જેવું નક્કી કરી અને ત્યાંથી એ નીકળી અને આ રિંગ રોડ ઉપર આવેલ. રિંગ રોડથી તેઓએ હિલ્લોક હોટલની સામે એ રિક્ષા ઊભી રાખી અને એને એ બાબતે કે જે બાજુમાં રહેતા બેન છે એને તું શા માટે છેડતી કરે એ અદાવત રાખી અને એને છરીના ઘા મારી અને એનું મોત નિપજાવેલ છે. પોલીસે એમાંથી ત્રણ જેટલા જે આમાં પાર્ટિસિપેટ છે ગુનો કરવામાં એમની હાલ પૂછપરછ માટે અમારી પાસે છે અને અમે એ શા માટે થયું અને કેવી રીતના થયું એની હાલ અમે પૂછપરછ કરી રહ્યા છીએ.
સાહેબ, કુલ કેટલા આરોપીઓની સંડોવણી બહાર આવી છે?
આરોપીના નામ?
આપણે પોલીસે કેટલા આરોપી ઝડપી પાડ્યા છે અને ઝઘડાનું મુખ્યત્વે કારણ શું હતું?
ઝઘડાનું જેમ મેં કીધું એમ ઝઘડાનું મુખ્ય કારણ એટલું જ છે કે તેમની બાજુમાં રહેતા બેન જેની સાથે આ મૃતક છે એને સંબંધ બાંધવો હોય અને એ બેનની ઈચ્છા ન હોય અને એ બહેને એના જે ભત્રીજા છે એને આ વાતની રજૂઆત કરેલ કે આ રહ્યો એ મને વારે ઘડીએ હેરાન કરી રહ્યો છે, એટલે આ બેન અને આ બીજા ત્રણ આ જે આરોપી તરીકે ત્રણ જે થાય છે એ લોકોએ ભેગા થઈ અને આને મારી નાખવાનું કામ કરેલું છે.
સાહેબ, જે તે સમયે ઘટના બની ત્યારે બેન હતી, ઘટના સ્થળ પર હાજર હતી કે કેમ?
બેન રહ્યા એ ઘટના સ્થળ પર હાજર ન હતા, પરંતુ બેન જે રમેશ કરીને છે એમની સાથે ટેલિફોનિક સંપર્કમાં એ ચાલુ જ હતા. ત્યારે
કેવી રીતે આખું હત્યાને અંજામ આપ્યું છે? તમે કહ્યું એના ઘરેથી પીછો કર્યો તો કેવી રીતના લોકોનું પહેલેથી પ્લાનિંગ હતું?
જ્યારે એમને ખબર પડી કે મોતીભાઈનો સાંજે રિક્ષા ઊભા રાખવાનો સમયગાળો અને સ્થળ આ છે, 2 દિવસ અગાઉ બેને આ જે રમેશભાઈ છે એને કમ્પ્લેન કરેલી હતી કે આને થોડોક સબક શીખવાડવો પડશે, એટલે રમેશભાઈએ એવું પ્લાન કરેલું અને એની સાથે બીજા બે છોકરાઓ જે નોબલનગરમાં રહે છે એને બોલાવી અને ઇસ્કોન મંદિરથી રિક્ષામાં ગ્રાહક તરીકે એ લોકો બેસી અને આને લઈને ગયેલા હતા અને પછી જ્યારે હિલ્લોક હોટલ જેવું આવ્યું ત્યાં, ત્યારે એમને ઉતારી અને એમને છરીના ઘા મારેલા.
સાહેબ, આ નોબલ નગરમાં જે બે આરોપી રહે છે એના નામ શું છે અને એને આ જે ભત્રીજા સાથે સંપર્ક કેવી રીતે થયો હતો?
સાહેબ, જે બીજા બે આરોપી જે પકડ્યા છે એમના નામ શું છે?
રમેશ જે છે એ રમેશ મારવાડી, એ પોતે પણ કોતરપુર આગળ રહે છે. એની સાથે કમલેશ અને કિશન બંને છોકરાઓ એની સાથે હતા અને એ બંનેને એમણે બોલાવ્યા હતા કે આપણે આવી રીતના એક કામ કરવાનું છે. ત્યારે એવી રીતના એને ડિટેલિંગ નહોતું કરવામાં આવ્યું કે મર્ડર કરવાનું છે, પણ આને મારવાનો છે એવી વાત કરી શરૂઆતના ધોરણે. પછી લઈને આવ્યા ત્યારે એને એવું જ કીધું કે આપણે આને મારી નાખવાનો છે.
સાહેબ, કોઈ પૈસાની લેતી.
ઘરે એક્ટિવા લઈને પાછો ફર્યો ત્યારે બહુ જ ઝડપથી એણે એક્ટિવા ચલાવ્યું છે. એ બાબતનો ખાર રાખી અને એના પડોશમાં રહેતા જે બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, પાર્થ બારોટ નામના વ્યક્તિઓએ એ લડાઈની શરૂઆત કરી. આ બંને પાડોશીઓ જ છે અને નાની મોટી બાબતોએ બંનેના ઝઘડાઓ ચાલતા જ રહે છે. આ એક્ટિવા ચાલવાની બાબતે ઝઘડાની શરૂઆત થઈ. પછી જ્યારે અજય પોતાના ઘરેથી પોતાની રિક્ષા લઈને બહાર નીકળ્યો ત્યારે આ બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ, પાર્થ બારોટ લઈ એમની અર્ટિગા ગાડી લઈ અને આ એની રિક્ષાનો પીછો કરે છે. રિક્ષામાંથી એને ઉતારી પોતાની ગાડીમાં બેસાડી એનું અપહરણ કરી અને ઝુંડાલ અને રાવજીપુરાના વિસ્તારમાં એને લઈ જાય છે અને ત્યાં પાવડાના હાથા વડે એને માર મારી અને એને પહેલાં તો હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે 307, જૂની આઈપીસીની 307 મુજબ ગુનો દાખલ કરેલ અને પછી બીજા દિવસે એટલે કે 9 તારીખે જ્યારે આ અજય ઠાકોર નું હોસ્પિટલમાં એનું મૃત્યુ થતાં પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક ધોરણે આ ચારે ચાર આરોપીઓની અટક કરેલ છે. આ ચારે ચાર આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમના વિરુદ્ધ પોલીસે અગાઉ પાસા કરેલી છે. આ જે પાર્થ બારોટ છે એનો ભાઈ જ્યારે સાબરમતી પોલીસ સ્ટેશનમાં જે બોમ્બ મૂકવાનો, પાર્સલ બોમ્બ મૂકવાનો જે ગુનો થયેલો હતો તેનો સગો ભાઈ છે, તેના વિરુદ્ધ પણ પાસાની કાર્યવાહી કરવામાં આવેલી હતી અને હાલમાં જે છૂટીને આવેલા હતા.
સાહેબ, ખાસ તો આજે હત્યાનું કારણ શું? એવું પાડોશીઓ વચ્ચે કેવો ઝઘડો હતો, કયો મુદ્દો હતો જેના કારણે ખાલી એક્ટિવા સ્પીડમાં ચલાવવા બાબત?
એક્ટિવા ચલાવવા બાબતની જે વાત હતી અને અગાઉ પણ આ બંને જે પાડોશીઓ છે એમની વચ્ચે નાના મોટી લડાઈઓ થતી રહેતી હતી, બોલાચાલી થતી રહેતી હતી અને એમાં આ બાબતે ઉશ્કેરાઈ જઈ અને કહે કે અમારા નાના છોકરાઓ અહીંયા ફળિયામાં રમે છે અને તું આવી રીતના રેસ ડ્રાઇવિંગ કરીને જાય તો આમાં કોઈને નુકસાન થઈ શકે, એ બાબતની લડાઈ કરી અને એનું મૃત્યુ નિપજાવે.
સાહેબ, આજે મૃતક છે.
સાહેબ, આ ચાર આરોપીના કામ ધંધા શું હતા? એ લોકો કાર્યરત શેમાં હતા?
બળદેવ, પાર્થ અને એમના એવા કોઈ કામ ધંધા છે નહીં, છૂટક મજૂરી ને એ રીતનું કામ એ કરે છે. અગાઉ પણ એમના વિરુદ્ધ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે અને પોલીસે એમના વિરુદ્ધ પાસા જેવી કાર્ય